નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને લાંબુ આયુષ્ય આપે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. માન્યતા ભાગ્યા સપનામાં મૃત સ્વજનોને જોવા શુભ કે અશુભ સંકેત? સ્વપ્નશાસ્ત્ર અનુસાર સમજો તેનો અર્થ. Swapna Shastra સ્વપ્નમાં મૃત વ્યક્તિને જોવાથી ઘણા શુભ અને અશુભ સંકેતો મળે છે. તમે તમારા સપનામાં લોકોને આ દુનિયા છોડીને જતા જુઓ છો, તો જાણો અહીં તેનો અર્થ શું છે. સ્વપ્ન શાસ્ત્ર અનુસાર સપના ભવિષ્ય વિશે કેટલાક સંકેત આપે છે. તમે તમારા સપનામાં તમારી નજીકની કોઈ એવી વ્યક્તિ જુઓ છો જે હવે આ દુનિયામાં નથી, તો તેના ઘણા અર્થ થઈ શકે છે. ચાલો જાણીએ કે સપનામાં મૃત સ્વજનને જોવું શું સૂચવે છે. 1. સ્વપ્નમાં મૃત સંબંધીને જોવું. સ્વપ્નશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ મૃત વ્યક્તિ સ્વપ્નમાં દેખાય છે, ત્યારે શક્ય છે કે તે તમને કંઈક કહેવા માંગે છે. ઘણીવાર કેટલીક સ્મૃતિઓને કારણે આપણા સપનામાં મૃત લોકો આવે છે. જે લોકો સાથે આપણું ખાસ લાગણી હોય છે તે ઘણીવાર આપણા સપનામાં દેખાય છે. 2. મૃત વ્યક્તિ રડતી જોવા મળે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર તમારા મૃતક સંબંધીમાંથી કોઈ તમારા સ્વપ્નમાં ઉદાસી અથવા રડતો જોવા મળે છે, તો તે સૂચવે છે કે મૃતકની કેટલીક ઈચ્છાઓ અધૂરી રહી ગઈ છે. તે તમારી સહાયથી આ પરિપૂર્ણ કરવા માંગે છે.
3. સપનામાં વાત કરવી. સપનામાં કોઈ મૃત સ્વજન વાત કરતા જોવા મળે તો તે શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમારું પેન્ડિંગ કામ જલ્દી પૂરું થશે. તેમના આશીર્વાદથી તમને મોટી સફળતા મળશે. 4. ગુસ્સે દેખાય. સ્વપ્નમાં મૃતક ગુસ્સામાં દેખાય તો તે કોઈ અપ્રિય ઘટનાનો સંકેત છે. તેનો મતલબ એ છે કે વ્યક્તિ તમે જે કંઈ કર્યું છે તેનાથી નાખુશ છે અને ઈચ્છે છે કે તેણે જે ખોટું કર્યું છે તે તમે સુધારો. 5. આ કારણોસર મૃતક સ્વજનો પણ દેખાય છે. મૃતક પ્રિય વ્યક્તિ આધ્યાત્મિક કારણોસર આપણા સપનામાં પણ દેખાઈ શકે છે. કેટલાક લોકો અકાળે મૃત્યુ પામે છે અને તેમની જીવનની ઈચ્છાઓ પૂરી કરવામાં અસમર્થ હોય છે અને તમે તેને પૂર્ણ કરો તેવી અપેક્ષા રાખે છે. ડિસ્ક્લેમર: અહીં આપેલી માહિતી માત્ર ધારણાઓ અને માહિતી પર આધારિત છે. અમે માહિતીનું સમર્થન કે પુષ્ટિ કરતા નથી. કોઈપણ માહિતી અથવા માન્યતાને અમલમાં મૂકતા પહેલા સંબંધિત નિષ્ણાતની સલાહ લો.